નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે Tech2Gujj. DevbhumiDwarka જિલ્લાના એવા પરિવાર માટે ખુશખબર છે જે ઘર વિહોણા છે અથવા તો કાચું મકાન ધરાવે છે અને અનુસૂચિત જાતિમાં આવે છે. ઘર વિહોણા પરિવાર માટે સરકાર તરફથી આ યોજના શરૂ કરવામાં આવી છે. યોજનાનું નામ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના. જી હા મિત્રો, હાલ DevbhumiDwarka જિલ્લામાં આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ચાલો આગળના વિડીયોમાં વિગતવાર માહિતી મેળવીએ. વિડીયો શરૂ કરીએ તે પહેલા મિત્રો જણાવી દઉં કે જો તમે સરકારી યોજના, નોકરી, પરિપત્રો, સૂચના વગેરે નિયમિત અપડેટ મેળવવા માંગો છો તો જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને અમારી દરેક અપડેટ સૌથી પહેલા અને નિયમિત મેળવતા રહો. તો ચાલો વિગતવાર માહિતી મેળવીએ. DevbhumiDwarka જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના ઘર વિહોણા કે કાચું મકાન ધરાવતા અનુસૂચિત જાતિના કુટુંબો ડોક્ટર આંબેડકર આવાસ યોજનાનો લાભ લઈ શકે છે. નબળી આર્થિક પરિસ્થિતિ ધરાવતા ગ્રામ્ય કુટુંબોને સરકાર દ્વારા ફાળવેલ મફત પ્લોટ, ખરીદેલા પ્લોટ અથવા તો અન્ય કોઈ પ્રકારે માલિકી હક ધરાવતા પ્લોટ અથવા તો તદ્દન કાચું મકાન, રહેણાંક માટે યોગ્ય ન હોય તેવું જર્જરિત મકાન ધરાવતા હોય તેવા અરજદારોને પાકા આવાસ બનાવવા માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત વિવિધ રીતે ચાર તબક્કે રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય મળવાપાત્ર થશે, જેમાં પ્રથમ હપ્તો ત્રીસ હજાર મંજૂર થશે, બીજા હપ્તાની રકમ રૂપિયા એંસી હજાર જમા થશે અને છેલ્લે ત્રીજા હપ્તાની રકમ રૂપિયા સાઠ હજાર બાંધકામ પૂર્ણ થતાં જમા થશે. ઓનલાઈન અરજી કરતા સમયે પોર્ટલની માર્ગદર્શિકા અને સૂચના મુજબ જરૂરી સાધનિક કાગળો માત્ર ઓનલાઈન સબમિટ કરવાના છે. જ્યારે સંબંધિત અધિકારી જણાવે ત્યારે અસલ કોપી રજૂ કરવાની રહેશે. જો મિત્રો તમે આ યોજનાનો લાભ અમારા માધ્યમથી મેળવવા માંગો છો તો નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. અમારી ઓફિસનું એડ્રેસ Tech2Gujj જનસેવા કેન્દ્ર, ગાયત્રીનગર, આરામપડા. નીચે આપેલ વોટ્સઅપ નંબરનો સંપર્ક કરી અને આપ અમારા માધ્યમથી ફોર્મ ભરાવી શકો છો. આ યોજના અંતર્ગત વધુ માહિતી માટે આપે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેનું એડ્રેસ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ છે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ફરી મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.